નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata વ્લોગ. મિત્રો, સમયે ખાલી એટલું સમજાયું કે ધીરજની બે બાજુ હોય છે. એક જે આપણને નથી ગમતું એને સહન કરવું અને બીજું જે આપણને ગમે છે ને એની આપણે રાહ જોવી. મિત્રો, આવી ગયા છે તમારા માટે ફરી એકવાર નવી રેસીપી લઈને, જે છે વિન્ટર સ્પેશિયલ. સાહેબ, આ શિયાળામાં પાલકના મસ્ત મજાના બધી લીલોતરી નાખી અને જે ભજીયા બને, સાહેબ સાતા સી રેસીપીના પાયોનિયર છીએ અમે લોકો. તો આ એકદમ પોચા રૂ જેવા કેવી રીતે બને છે એ તમને બતાવીશું. અને બીજું એની સાથે જે એક નવી મસ્ત મજાની ચટણી બને છે ને, જેમાં ખટાશ, તીખાશ અને મીઠાશ ત્રણેય એકી સાથે આવી જાય, તો આવી સરસ મજાની એક ચટણી પણ તમને બતાવીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી, જેનું નામ છે પાલકના ભજીયા અને ચટણી. અંબા અંબા પારું, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે?
પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે. આ ડુંગળી જો આવી બારીક સુધારી લીધી છે, એકદમ બારીક જ કરવાનું છે. એમાં આ પાંચ નંગ ડુંગળી લઈ લીધી છે, પછી પાંચ નંગ લસણ લીધું છે આવી કળી, પછી કોથમીર ને આ બે પણી પાલકની લીધી છે, ને આદુ મરચાંની પેસ્ટ આવશે આટલી.
હમ હમ ઓકે ઓકે.
જરૂરિયાત પ્રમાણે લીંબુ એડ કરશું આપણે એમાં.
કોથમરી નહીં?
કોથમરી કીધું ને, કોથમરી વગર તો થાય જ નહીં ને,
ઓકે, તો બરોબર.
કોથમરી તો જોઈએ ખાસ. બધું આવું
અને મિત્રો, તમને જણાવી છે એ પ્રમાણે કે આમાં દરેક વસ્તુ તમારા ચોઈસ મુજબની તમારે નાખવાની છે, કોઈ પણ જાતની માપની આમાં જરૂર નથી.
હમ નથી, જે ટેસ્ટ ગમતો એ વધારે ઓછું આમાં કરી શકાય આપણને. બને ત્યાં સુધી છે ને બધું એવું બારીક જ સુધારવાનું છે, ઝીણું સુધારવાનું, પાલક ઝીણી સુધારવાની, કોથમીર ઝીણી સુધારવાની, બધું એકદમ બારીક કરવાનું એટલે સરસ મિક્સ થઈ જાય આપણે બેટરમાં.
હમ સાહેબ, રેસીપીની શરૂઆત કરતા હતા ને ત્યાં જ એક મસ્ત મજાનો એક્સિડન્ટ થઈ ગયો અને પારું એ છે ને આમાં લોહી રેડવું છે. એટલે આ રેસીપીને તો તમારે લાઈક ને શેર જરૂરથી કરવી પડશે. એનું કારણ છે કે સ્ટાર્ટિંગમાં જુઓ તમે,
નહોતું બોલવાનું,
એની આંખમાં, એના જે આંગળીમાં છે ને
બેન્ડેડ લગાવ્યું પછી
છરી અડી ગઈ. એટલે મેં કીધું મેં કીધું આ રેસીપી આપણી બ્લોક બસ્ટર સાબિત થવાની છે, તમે જોઈ લેજો. ચાલો, વાતું કરતાં કરતાં ડુંગળી આપણી સુધારી ગઈ છે.
સુધારાઈ ગઈ છે. હા, ડુંગળી સુધારાઈ ગઈ છે. હવે લસણ બધું ફ્રેશ ફ્રેશ, આ બધું એવું સરસ ગ્રીન આવતું હોય ને શિયાળામાં તો.
જો સાહેબ, કેટલું બારીક ચોપ કરે છે. એક્ઝેક્ટલી મારા ફાધર છે ને એ જે રીતે ચોપિંગ કરે છે ને, આ મારે પારું ને અમારા પપ્પા છે ને બે સેમ ચોપિંગ છે બેયનું, એકદમ ઝીણું ઝીણું એ લોકોને જોઈ કટિંગ, આટલું ઝીણું કટિંગ કરવાનું છે તમારે.
જોઈએ.
જો આ ડુંગળી, લીલી ડુંગળી છે તો મજા આવે.
હમ
નાની નાની ટ્રીક ને નાની નાની ટીપ છે, પણ આને જ ફોલો કરો ને તો પછી માપ તમારે કાંઈ મહત્ત્વ નથી રાખતું.
ફાઇનલી મિત્રો, વાત કરતાં કરતાં જો આ બધું લસણ છે ને બારીક આવું ચોપ થઈ ગયું છે. અને સાહેબ, તમારી સાથે વાતું ચીતું કરતાં કરતાં રેસીપી જે બને છે ને એ એવરગ્રીન બને છે.
કોરું બહુ જાડી આવી દાંડલી હોય ને વચ્ચે તો કાઢી લેવાની, કૂણી હોય તો વાંધો ન આવે. આ રીતે પાલકને છે ને આમ કરી પછી આ રીતે સુધારવાની, એટલે છે ને બહુ આમ લાંબી લાંબી સળ ન થઈ બધી સાઈડથી.
New trick, new tip.
આમ રીતે એક હારે બધી પકડી, આપણે કોબીજમાં કેમ ફરતું સુધારતા હોય,
હમ
જો છે ઓલી લાંબી લાંબી સળ થાય એ પછી ભજીયામાં ન મજા આવે.
યસ. હમ
આ રીતે બધી બાજુ આમ સુધારતા જાવ એટલે સરસ ઝીણું કટિંગ થાય
અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. એનું કારણ છે કે આખું વરસ ધૂમ મચાવવાની છે અને નવી નવી વાત ને નવી નવી ચીપ ને નવી નવી ટીપ અમારી ચેનલ ઉપર જ જોવા મળશે. તો વાતો કરતાં કરતાં પાલક પણ સુધારાઈ ગઈ છે.
છે.
હવે વારો છે કોથમરીનો. લોટ્સ ઓફ પાલક, લોટ્સ ઓફ કોથમરી, લીલું લસણ અને લીલી ડુંગળી.
હમ
ભાઈ, જમાવટ હોય.
જમાવટ જમાવટ. ભજીયાનું નામ પડે એટલે તો બધાને મોજે મોજ.
સાહેબ, ઘણી વખત વિચાર આવે છે, ઘણા લોકો અમને પૂછે છે તમે ભજીયામાં પીએચડી કર્યું છે? મેં કીધું ના, કરી છે.
ટ્રાય ચાલુ છે કા?
ચાલો મિત્રો, કોથમરી is done.
ચાલો, આ બધું સુધારાઈ ગયું
ચાલો, હવે મરચાંનો વારો પણ લઈ લીધો છે અંતે. એની પણ સરસ મજાની નાની નાની કટકી હો ભાઈ.
છે.
ફાઇનલી લાસ્ટ આદુ.
હમ આદુ આ ખાસ એડ કરે.
યસ,
આપણને છે ને બધી વસ્તુ મોઢામાં આવે એમ થોડીક વધારે ગમે, એટલે આ રીતે આપણે બાકી ક્રશ કરીને નાખવું હોય તો એ નાખી શકાય એમ.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કિચનમાં અને હવે આગળની પ્રિપરેશન તમને બતાવશું.
પાલક ને કોથમીર ને બધું છે ને ધોઈને આ રીતે નીતરવા રાખી દીધું હતું ચાળીમાંથી.
ઓકે,
એનામાં આપણે એડ કરી દઈશું. મોટા વાસણમાં લઈ લેવાનું એટલે આપણે ધોઈ શકીએ વ્યવસ્થિત. આ છે લીલું લસણ, ડુંગળી, આ છે આદુ મરચાં. જેટલું આ ગ્રીન હોય ને એટલો જ આપણે આ ચણાનો લોટ આવશે. આ ચાળીને આપણે લોટ લઈ લીધો છે. એક બે ચમચી વધઘટ થઈ શકે, બાકી જેટલું ગ્રીન હોય ને એટલો લોટ આવશે.
બરોબર.
ને એમાં બે ચમચી આવો બારીક રવો આવશે, ઝીણો રવો આવે ને એનાથી સરસ જારી પડે ને ફૂલે આપણે.
ઓકે,
પછી આ છે એક ચમચી આખું જીરું, આ છે અજમો, આ છે મરી અધકચરા કરેલા એક ચમચી. આ છે હિંગ. ભજીયા હોય એટલે હિંગ વગર તો ન ચાલે,
નો ચાલો,
ન ચાલે, ન ચાલે. આ છે નમક સ્વાદ અનુસાર.
પહેલાં આવી રીતે નમક એડ કરી દેવું એટલે જે પાણી છૂટવું હોય ને છૂટી જાય, એટલે પાણી નાખવાની તમને ખબર પડે.
હમ છૂટતું જાય પાણી, ખબર પડે. આ બધું સરસ મિક્સ કરી લેવાનું.
યસ.
જે આપણો આ બારીક રવો છે એ એડ કરી દઈશું.
હમ
બે મોટી ચમચી લીધો છે અત્યારે આમાં. તો બધું મિક્સ કરી લઉં. પાલકમાં જ લોટ મિક્સ કરી લીધો છે. હવે થોડું થોડું પાણી એડ કરતા જવાનું, મિક્સ કરતું જવાનું, આઈડિયા આવી જાય.
એટલે આઈડિયા આવી જશે તમને.
આ રીતે આપણે મિક્સ કરીએ ને એટલે ખ્યાલ આવી જાય. પાલકમાં પોતામાં જેટલું પાણી ને રસ હોય એટલા માટે.
ના, બેટર ઓલરેડી આપણું મસ્ત એવું થશે ને કલરફુલ કે એમને તમને જોતા ખાવાનું મન થઈ જાય.
હમ હવે આ લોટ છે ને એ આપણે પાછો એડ કરી કરી લઈશું એટલે ગાંઠા ન એક ધારે બધું મિક્સ કરીએ ને તો ગાંઠા થવા માંડે.
આ હતી આજની ટ્રીક અને ટીપ ભજીયાનો લોટ દોવાની.
હમ જો આપણું બેટર તૈયાર થઈ ગયું છે અત્યારે. અત્યારે આપણે છે ને આવું થોડુંક થીક જ રાખશું, કારણ કે રવો હજી પાણી શોષશે એટલા માટે. આટલામાં આપણે જો આ ગ્લાસ ભર્યો તો એમાંથી અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે.
યસ.
ત્યાં સુધી આપણું બેટર રેસ્ટ આપે છે ને ત્યાં સુધી આપણે એક ચટણી તૈયાર કરી લેશું, પછી આપણે ભજીયા ઉતારીએ.
હમ
ચાલો આપણે ચટણીની તૈયારી કરી લેશું. આ છે ને એક ગાંઠિયો લસણ ફોલી લીધું છે.
ઓકે.
સૌથી પહેલાં આપણે લસણ લઈ લેવાનું છે આમાં. એમાં આવશે સ્વાદ અનુસાર નમક, આ છે ખાંડ. આ બધી બધો ટેસ્ટ આ એક ચટણીમાં જ આવશે. આપણે પહેલાં છે ને ખાંડ, મીઠું ને લસણ આપણે પહેલાં ખાંડી લેશું, સરસ ખંડાઈ જાય.
ઓકે.
સરસ જો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, લસણ ને મીઠું ને. આ છે ને દેશી જુગાડ છે.
હમ
પેલા બધા આ રીતે ચટણી તૈયાર કરતા. આ છે લાલ મરચું.
અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે ભાઈ.
હવે એમાં આવશે આ દહીં. દહીં તમને જેટલું ખાટું ને ગમતું હોય એ પ્રમાણે લેવાનું, એટલે એમાં ખાટો, મીઠો, તીખો બધો સ્વાદ આવી જાય.
ખટાશ માટે દહીં, મીઠાશ માટે ખાંડ અને તીખાશ માટે લાલ મરચું અને લસણ.
હમ હમ
ભાઈ, આ ચટણી જે બને છે ને એક્સ્ટ્રા ઓર્ડિનરી બને છે ભાઈ.
બસ, હા, એકદમ સરસ મિક્સ કરી લેવાનું. બધું સરસ મિક્સ થઈ ગયું છે. આપણી આ ઇન્સ્ટન્ટ ચટણી રેડી છે.
Thank you. તેલ મુકાઈ ગયું છે અને આપણા લોટે રેસ્ટ લઈ લીધો છે.
હમ લઈ છે.
જેટલું પાણી પીવું હતું એટલું સોજીએ પી લીધું.
પણ જો પી લીધું. હજી છે ને આમાં બે ચમચી આપણે પાણી હજી એડ કરવું પડશે અને થિકનેસ બરાબર કરવા.
હમ
આપણે બેટર ઝાઝું હોય ને એટલે એકારે બધાયમાં આપણે ખારો ને નહીં એડ કરીએ, થોડું થોડું લેતા જશું ને એમાં ખારો એડ કરતા જશું એટલે સરસ આપણે ફૂલીને પોચા થાય. થોડું હોય તો એક સામટું થઈ જાય.
ઢોકળાની જેમ ટૂંકમાં.
ઢોકળાની જેમ
જોયું મિત્રો, આવી નાની નાની વાત ને નાની નાની ચીજ છે ને તમને અમારી ચેનલ ઉપર જાણવા મળશે,
આટલા બેટરમાં આટલો ખારો આવશે, અડધી ચમચી નાની. એની ઉપર આવશે આપણા લીંબુનો રસ
જેથી સોડા એક્ટિવેટ થશે.
થઈ જાય. હા, એની ઉપર આવશે આપણે આ તેલ ગરમ કર્યું છે ને એ. હવે આને સરસ એકદમ મિક્સ કરી લેવાનું છે. બધા બેટરમાં આપણું સોડા અને લીંબુ ને મિક્સ થઈ જાય ને એ રીતે એ બધા ભજીયા એક સરખા થાય. ખ્યાલ આવે તમને આ બેટર ને આ બેટરમાં કેટલો ડિફરન્સ છે?
હમ
હવે આપણા તેલ એ ગરમ થઈ ગયું છે, હવે આપણે ઉતારી લઈશું ભજીયા. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે આમાં એડ કરી દઈશું ભજીયા. જેટલા સમય ને એટલા જ એડ કરવાના. કેટલી જારી પડે આમાં ફૂલે ને એ પ્રમાણે દેખાશે.
યસ યસ, દેખો ઉપરથી જે આ ફ્લફીનેસ દેખાય છે ને એ મેઇન છે.
હમ
થઈ ગયા ભજીયાને દડા કરવા એટલે શું, it's a mastery.
તેલ એકદમ ભડકા જેવું નહીં કરવાનું ને સાવ સ્લો નહીં, એવું તેલ જોઈએ. આમ ગરમ થઈ જાય ને પછી જ ભજીયા એડ કરવાના, એટલે સરસ આવા ફૂલે.
હમ મસ્ત મસ્ત.
નકર તેલ પી જાય. તેલ તમે ધીમું રાખ્યું હોય ને તોય. આપણે બધા પકોડા ઉતારી લેશું.
ચાલો, કઈ આ પણ રેડી થઈ ગયા છે
છે.
ભાઈ. જોઈને હકીકતે મોઢામાં પાણી આવે છે ભાઈ, આપણાથી હવે રહેવાતું નથી.
આજ તો ટેસ્ટિંગ કરવાનું કેવું નહીં પડે ને,
નો કરી જ લેવાનું.
ક્યારના ઉતાવળ થઈશ કા. રેડી છે આપણા પાલકના પકોડા.
Thank you very much my dear friend. Finally મિત્રો, જો આપણા પાલકના પકોડા રેડી થઈ ગયા છે અને એકદમ જાળીદાર બન્યા છે ભાઈ. એની સાથે છે મસ્ત મજાની ચટણી, અને આ ચટણી સાથે ખાવાની મજા આવે. પાલકનો ટેસ્ટ છે ને બ્લાઇન્ડ હોય, પણ એની ભેગું જે લસણ, કોથમરી, ડુંગળી બધું નાખ્યું છે, એકદમ મજા આવે છે. અને જે આ ચટણી છે ને મિત્રો, ખાસ આની સાથે કરજો, એકદમ મજા આવશે અને તરત જ બની જાય છે ને ખાવાની ખૂબ મજા આવે છે. તો આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને આ મિત્રો, જાતા જાતા નવેસરથી ઘડાવવા માટે ક્યારેક ભાંગી પણ જવું પડે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો ને એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.